ભરૂચના અંકલેશ્વરમાં રાજસ્થાની કુખ્યાત બિશ્નોઈ ગેંગનો મોટો ખુલાસો થયો છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ટીમે સંયુક્ત કાર્યવાહી કરીને જીતાલી ગામે આવેલા માધવ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાં ચાલતા દારૂના ગોડાઉનનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ગોડાઉનમાંથી રૂપિયા 94 લાખની કિંમતનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. ઉપરાંત દારૂ ભરેલી જીપ સહિત કુલ 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં રમેશ બિશ્નોઈ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની પૂછપરછ દરમિયાન ખુલાસો થયો છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બિશ્નોઈ ગેંગ મોટા પાયે પ્રતિબંધિત દારૂ ગુજરાતમાં ઘુસાડતી હતી. બિશ્નોઈ ગેંગ દ્વારા અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તારમાં ગોડાઉન ભાડે રાખીને દારૂનો જથ્થો સંગ્રહ કરવામાં આવતો હતો. ત્યારબાદ વિવિધ વિસ્તારોમાં સપ્લાય કરવામાં આવતો હતો. પોલીસે આ કેસમાં સુરેન્દ્ર બિશ્નોઈ, સુરેશ ઠાકોર, રામ બિશ્નોઈ, ડેનીભાઈ, ગોપી મહેતા, ચેતન અને રાજેશ સહિત કુલ 8 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસ તેજ કરી છે. ઓમ પ્રજાપતિ સાથે જીતુ રાણા, Divyang News, અંકલેશ્વર, ભરૂચ.